ધોળકામાં ઝીણહા નામનો ગરીબ શ્રાવક રહેતો હતો. તે ઘીના કુલડા અને કપાસ ઉપાડીને ગામે ગામ ફરીને પોતાની આજીવિકા ચલાવતો હતો. ઝીણહા ગરીબ હોવા છતાં તે એક નિયમ તો બરાબર પાળતો હતો. તે નિયમ હતો કે ગમે તેટલું કામ હોય અથવા ગમે તેવી મુશ્કેલી હોય તો પણ તે ભક્તામર સ્તોત્ર ગણ્યા વિના રહેતો નહીં. તેના આ અડગ નિયમથી પ્રસન્ન થઈને ચક્રેશ્વરી દેવીએ તેને એક વશીકરણ રત્ન આપ્યું અને ત્યારથી ઝીણહાની ઘણી ચડતી થઈ. છતાં તેણે તેનો ફેરીનો ધંધો છોડ્યો નહીં. એક વખત ઝીણહા ઘી વેચીને પૈસા ગાંઠે બાંધીને પાછો ફરતો હતો, ત્યાં સામે તેને ભયંકર ત્રણ ચોર મળ્યા. ઝીણહા પાસે ધનુષ્ય હતું અને ભાથામાં ઘણા બાણો હતા. ઝીણહાને તે ત્રણ અને હું એકલો એનો જરાય ભય નહોતો. એને એના બાહુબળનો અને અમોઘ ઘાનો વિશ્વાસ હતો. તેથી તેણે ત્રણ બાણ રાખી અને બાકીના બધા બાણો ભાંગી નાખ્યા. ચોરોડે પડકાર કર્યો, હે વાણિયા, ઊભો રે, પૈસા આપી દે. ઝીણહાએ એક પછી એક બાણ ચડાવ્યા અને ત્રણેયને જોત જોતામાં ધૂળ ચાટતા કરી દીધા. એકે બાણ તેનું નિષ્ફળ ન ગયું, તેમજ તેના ઘા વાગેલામાંથી એકેય ન બચ્યો. આ ચોરોનો ત્રાસો થયો થયો એટલે આપોઆપ તેના મારનારની તપાસ કરી તો તેમાં ઝીણહાનું નામ આવ્યું. રાજા ભીમદેવે ત્રણ જ બાણે ત્રણેયને પૂરા કરનાર ઝીણહાને રાજસભામાં બોલાવ્યો અને કહ્યું, ઝીણહા, તું હવે તારી ફેરીનો ધંધો મૂકી દે અને દેશની રખેવાળી સંભાળ. ઝીણહાએ ઘણી આનાકાની કરી, પણ છેવટે રાજાના આગ્રહને વશ થવું પડ્યું. રાજાએ ઝીણહાને સોનાની મૂઠવાળી તલવાર આપી. તલવાર આપતા બીજા સભાજનો તો ન બોલ્યા, પણ શત્રુશલ્ય નામના સેનાપતિથી ના રહેવાયું, એટલે તે બોલ્યો, હે રાજા, તલવાર તો એને અપાય કે જેને તલવારનો અભ્યાસ હોય. ઝીણહાને તો કુલડા અને કપાસ તોલવાનું આપવું જોઈએ, કેમ કે તે તો તોલવાનો તેને સારો અભ્યાસ છે. ઝીણહાને આ માથાકૂટમાં ઉતરવું નહોતું, પણ તેને લાગ્યું કે સેનાપતિ એમ માને છે કે વાણિયાનું તલવારમાં કામ નહીં, એટલે જવાબ આપ્યો, તલવાર, ધનુષ્ય અને ભાલાના ધરનારા માણસો તો ઘણાય મળશે, પણ હે શત્રુશલ્ય, રણમાં જે પરાક્રમ દેખાવે એવા માણસને જન્મ આપનારી સ્ત્રીઓ તો વિરલ જ હોય છે. પાછો વળી આગળ ઝીણા બોલ્યો, રાજન, અશ્વ, શસ્ત્ર, શાસ્ત્ર, વીણા, પુરુષ અને સ્ત્રીની જો યોગ્ય માણસના પનારે ના પડે તો અયોગ્ય થાય છે અને યોગ્ય માણસના પનારે પડે તો યોગ્ય થાય છે. રાજા ઝીણહાનો અવસરોચિત જવાબ સાંભળીને પ્રસન્ન થઈ ગયો. ઝીણહા હવે નગરનો કોટવાળ થયો. ઝીણહા બુદ્ધિશાળી વણિકની સાથે શક્તિશાળી હોવાથી આખા દેશમાં તેની ધાક ફેલાણી અને ચોરીનો ઉપદ્રવ ભીમ રાજાના રાજ્યમાંથી ઓછો થયો. ચોરીનો ધંધો કરનારા તે ધંધો મૂકી કોઈ મજૂરી વડે ગયા તો કોઈ બાપદાદાના ધંધામાં જોડાયા. ઝીણહાનો વ્યવસાય શસ્ત્ર ધરવાનો હતો. રાત્રે કે દિવસે તેને જરાય શાંતિ ન હતી, છતાં તે તેના નિત્ય નિયમ બરાબર પાળતો. ઝીણહા હંમેશા પૂજા કરતો અને તેમાં સારો એવો વખત પસાર કરતો. ઝીણહાની ધોળકામાં આ રીતે ધર્મી અને સુરવીર બંને બાબતમાં સારી પ્રશંસા થતી. એક દિવસ ઝીણહા શેઠ નાહી ધોઈ પૂજાના વસ્ત્રો પહેરી અને જીન મંદિર જતા હતા. તેમના હાથમાં ફૂલોથી ભરેલી ચાંદીની થાળી અને કેસરની વાડકી હતી. ત્યાં તેમના સેવકો એક ગુનેગારને બાંધીને લઈને આવ્યા અને બોલ્યા, શેઠ, આ જાતનો ચારણ છે. પ્રજામાંથી એક જણનું જે ઊંટ ચોરાયું હતું અને જેની આપ અને અમે ખૂબ તપાસ કરતા હતા, તેનો આજ સવારે તેના ઘેરથી પત્તો લાગ્યો છે. મુદ્દા માલ સાથે આ પકડાયો છે. સેવકો અને ચારણ ઝીણા સામે એકી નજરે જોઈ રહ્યા. ઝીણાએ કંઈ ઉત્તર ના આપ્યો, પણ થાળીમાંથી એક ફૂલ લઈ અને એનું ડીંટિયું તોડ્યું. ચારણ સમજી ગયો કે ઝીણાએ સેવકને કહ્યું, શિક્ષા બીજી સી, જેમ હું આ ડીંટિયામાંથી ફૂલ જુદું કરું છું એમ આ ચોરી કરનાર ચારણને માથાથી જુદો કરો. સેવક ચારણને લઈ અને પાછો વળે ત્યાં તો ઝીણહાને સંબોધીને ચારણ બોલ્યો, હે ઝીણહા શેઠ, તને તારનાર જીન બરાબર મળ્યા નથી. જો તે બરાબર મળ્યા હોય તો તારા હાથે જે હાથે જીનવરની પૂજા થાય છે એ હાથથી તું મારવાનો ઈશારો કેવી રીતે કરે? ઝીણહાનો વીજળીનો આંચકો લાગ્યો હોય અને જેમ ચમકે તેમ આ શબ્દ સાંભળતા ચમક્યો. ત્યાં ચારણ આગળ બોલ્યો, હે ઝીણહા, ચારણે તો આ ઊંટ ચોર્યું છે, તે તેના ઘરમાં માતું નથી, પણ તું તો જે હાથે પૂજા કરે છે એ હાથે મારવાનો સંકેત કરીને એવી ભયંકર ચોરી કરે છે કે ત્રણ ભુવનમાં તારી ચોરી સમાતી નથી. ઝીણહા વિચાર કરવા લાગ્યો કે ચારણ એ ચોરી કરતો હશે?
ઝીણહાએ પૂજાની થાળી એક બાજુ મૂકી તે ચારણને પગે લાગ્યો અને બોલ્યો, ચારણ, તું ચોર નહીં પણ મારો ગુરુ છે. મેં ખરેખર જીનેશ્વરની આજ્ઞા લોપી છે. મેં આજ સુધી પૂજા કરી પણ તે સાચી નહીં, દ્રવ્ય પૂજા કરી. સાચી પૂજા તો તે મને આજે શીખવી. ચારણ, તે ચોરી કરી નથી, પણ ચોરીના બાના નીચે તે મને માર્ગે લાવ્યો છે. ચારણ બંધન મુક્ત થયો અને ઝીણહાએ તેને અખૂટ ધન આપ્યું અને ત્યાર પછી ઝીણહાએ જીન પૂજા વિધિ પૂર્વક કરી. સાથે સાથે તેણે પૂર્વ કરેલી અવિધિની પૂજાની આલોચના લીધી અને તે વધુને વધુ ધર્મ માર્ગમાં જોડાયો. ચારણના પ્રસંગ પછી ઝીણહા જે ક્રૂર લેખાતો હતો તે સૌમ્ય થયો. તેણે કોટવાળપણું સાચવ્યું, છતાં હૃદયમાં દયા રાખી વટે માર્ગોના પોટલા ઉપર દાણ બંધ કર્યું, જીન મંદિરો બંધાવ્યા, પુસ્તકો લખાવ્યા અને તીર્થયાત્રાઓ પણ કરી. આવા પ્રકારે આ ઝીણહાનું દ્રષ્ટાંત સાંભળીને જ્યારે પણ ધર્મક્રિયા કરતા હોય ત્યારે ચિત્તને બીજે ક્યાંય રાખવું નહીં અને ધર્મ કરતી વખતે મુખથી કે ઈશારાથી પણ સાવદ્ય વચન તો ન જ બોલવું, પાપની પ્રેરણા ન જ કરવી.